કાળી નાગણી મને મારી મેલડી દેવી.
હાલો મિત્રો, તો આજે જે શમશાનના મેલડીમાં કહેવાય, જે મહાણી મેલડી, તે મહુવાના મહાણની મેલડીમાંની ત્યાં માંડવો રાખેલો છે. તો આપણે માંડવામાં જઈશું ને શમશાનના મેલડીમાંના દર્શન કરશું અને પ્રોગ્રામનો આનંદ લેવું. તો આ છે મહાણ, મહુવાનું મહાણ. ને તો હવે મહાણના મેલડીમાંના અંદર જઈને આપણે દર્શન કરશું. તો પહેલાં તો બે બોકડા છે, બહુ મોટા મોટા બેસાડેલા. તો બોકડાના દર્શન કરી અને આપણે આગળ જઈએ. તો હવે આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. માતાજીને બતાવો ભાઈ. તો નારાયણદાસ બાપુને પણ બેસાડેલા છે. માતાજી અહીંયા ત્રિશુલ સ્વરૂપમાં બેસાડેલા છે. તમે જોઈ શકો છો, ત્રિશુલ સ્વરૂપમાં માતાજી બેસાડેલા છે અહીંયા. જય હો મા મસાણી. માં છે બહુ મોટું સુપર. આ માતાજીને પ્યાલો પ્યાલો ધરેલો છે. ઘણું પબ્લિક આવે છે દર્શન કરવા, નકર મસાણમાં આવતો તો માણસો બીવે હારા. અત્યારે મુક્તિનું ધામ છે શમશાન તો. ને આ છે મહુવાનું મસાણ, જે અગ્નિદાહ દે ને એ. તો હવે આપણે પ્રોગ્રામ તરફ જઈએ અને પ્રોગ્રામનો ઘડીક આનંદ લઈએ. શમશાનની બહાર જ રાખેલો છે, કેમ કે અંદર તો કાંઈ એટલી બધી જગ્યા છે નહીં. તો આ સામો બતાય તે પ્રોગ્રામ રાખેલો છે, માતાજીનો માંડવો એમ, ડાક ડમરું. તો રાવળદેવ માતાજીના ગુણ ગાહે અને ભુવા ધૂણશે અને આપણે જોવું એમ.
તો અંદર જગ્યા સારી જોઈ અંદર બેસીએ આપણે અને આનંદ કરીએ. ઘણું પબ્લિક આવેલું છે, માણસો રૂપિયા ઘણા ઉડાડે છે અને કલાકારો ગાય છે સારું.
અમારે અહીંયા ભાવેશભાઈ મકવાણા મારી દેવી પૂજકના ડંગરાની દેવી
વાહ રાવળ દેવા.
પીલુડી વાળા મેલડીમાંના પરમ ઉપાસક અહીંયા કોઈ કારણ સાથે આવી નથી શક્યા, એટલે લાઈવ જોવે છે.
તમે જોઈ શકો છો પૈસાની તો ડમરી ચડે છે.
એકાવન ફૂલહાર થી મારી મેલડીનું સ્વાગત કરે છે. બધાઓ જોરદાર તાળીથી મારી એ મારી દેવી પૂજકના ડંગડાની દેવી મારી પીલુડી વાળી મેલડી કાયમના માટે લહેર કરાવે.
તો આ વિડીયો તમને સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરજો. તો જય માં મહાણી મેલડી માની. તો આ પ્રોગ્રામને આપણે અહીંયા સમાપ્ત કરીએ. જય મેલડી.